નમસ્કાર, સ્વાગત છે આપનું. આપણે રાગ દેશમાં બાર નંબરનું લેસન આપણે સ્ટાર્ટ કરીએ છીએ. એમાં રાગ દેશના આપણે સ્થાયીની તાન લેવાની છે. સ્થાયીના આલાપ તમને આવડી ગયા હોય તો પછી આપણે આ વિડીયોમાં આગળ વધવાનું છે, નહીં તો આગળના લેસન નંબર અગિયારની પ્રેક્ટિસ, સ્થાયીના આલાપની પ્રેક્ટિસ તમારે ચાલુ રાખવાની છે. અહીંયા બે તાન છે, જેમ બે આલાપ હતા. હવે તાનમાં શું ફરક પડે છે આપણે આગળ બધા આપણે સૌ જાણીએ છીએ, તેમ છતાં પણ હું તમને બતાવી દઉં છું કેમ કે એ જાણવું જરૂરી છે. જો એ તમારા મગજમાં ન હોય તો પછી તમે ભૂલ કરો. એટલા માટે આ જે છે એ દુગુની નિશાની છે. આપણે એક સેકન્ડમાં એક અક્ષર ગઈએ છીએ તો એક સેકન્ડમાં બે સ્વરો વગાડવાનો છે. આ ખાસ ડિફરન્ટ ધ્યાનમાં રાખજો. કાન મધુર બન બંસી બજાવત, સારે મા પ ની ની ધ પ મ ગ રે ગ ની સા રે સા, સારે મ પ સા ની ધ પ મ ગ રે ગ રે સા ની સા. તાલ એનો એ રે, ગાવાની સ્પીડ, વગાડવાની સ્પીડ ડબલ થઈ જાય, બરાબર? એ જ રીતના પછી એનો આકાર કરવાનો છે. આકાર કર્યા પછી જેમ આલાપમાં લેતા હતા, સ્થાયીની ગીતની પહેલી લાઈન લેવાની, પછી બીજો તાન શરૂ કરવાની, બીજી તાન સ્વરમાં અને આકારમાં સેમ ટુ સેમ આલાપના જેવું જ છે, એમાં કોઈ ફરક છે નહીં. હવે આપણે હાલ ફિંગરિંગ માટે હું તમને બતાવું છું. તાલ સાથે આપણે નેક્સ્ટ વિડીયોમાં લઈશું, કારણ કે ફિંગરિંગ જ્યારે આપણે સેટ કરવાનું હોય ત્યારે એમાં સમય ખૂબ વધારે લાગે અને ફિંગરિંગ સેટ થઈ ગયા પછી એની પ્રેક્ટિસ ખૂબ જરૂરી છે અને પ્રેક્ટિસ થઈ ગયા પછી રિયાઝ આવે છે, બરાબર છે? તો પ્રેક્ટિસ અને રિયાઝ વચ્ચેનો તફાવત આપ સૌ જાણો છો. હવે આપણે સ્ટાર્ટ કરીએ. હમ કાન મધુર બન બંસી બજાવત. આપણને ચીજગીત વગાડવાનો મહાવરો છે, એટલે આપણે એમાં કોઈ ભૂલ પડશે નહીં. હવે જે ફિંગરિંગ સેટ કરવાનું છે એ તાનમાં સારે મા પ, અહીંયા મારે આંગળી બદલવી પડી, અથવા પહેલાં જેવું સારે મા પ ની ની, બરાબર, ની ની ધ પ મ ગ રે ગ ની સા રે સા, આટલું સેટ થઈ ગયું. પછી પાછું સારે મ પ સા ની ધ પ, સારે મ પ સા ની ધ પ, અહીંથી તો આપણે ઉપાડવું જ પડશે. સારે મ પ સા ની ધ પ, કારણ કે ડિફરન્ટ વધી જાય છે. પછી મ ગ મ ઉપર જવાનું છે, એટલે અહીંયા પ ઉપર બીજી આંગળી આવે એ રીતના સેટ કરવાનું. સા ની ધ પ મ ગ રે ગ રે સા ની સા, બરાબર? હવે ધીમે ધીમે બતાવું, જુઓ. સારે મ પ સારે મ પ ની ની ધ પ મ ગ રે ગ ની સા રે સા, સારે મ પ સા ની ધ પ મ ગ રે ગ રે સા ની સા. આ પહેલી તાન છે. હજુ થોડીક ધીમે બતાવવાનો ટ્રાય કરું છું. સારે મ પ ની ની ધ પ મ ગ રે ગ ની સા રે સા સા રે મ પ સા ની ધ પ મ ગ રે ગ રે સા ની સા. બરાબર? ફિંગરિંગ સેટ થઈ જાય પછી એની પ્રેક્ટિસ કરવાની કે આપણે ધારો કે હું પ્રેક્ટિસ કરું છું તો સા રે મ પ ની ની ધ પ મ ગ રે ગ ની સા રે સા સા રે મ પ સા ની ધ પ મ ગ રે ગ રે સા ની સા આવી જાય છે ઇઝીલી. તો પછી એનો રિયાઝ જ્યારે પણ સમય મળે ત્યારે કરવાનો. હવે આકારમાં લેવાનું છે એને. આ આ આકાર આપણો. તો પહેલી તાન આ રીતના. હવે બીજી તાન, બીજી તાન અહીંથી શરૂ થાય છે, પણ એ પહેલાં ગીતની લાઈન. કાન મધુર બન બંસી બજાવત, પથી શરૂ થાય છે. પની સારે સાની ધ પ મ ગ રે ગ રે સા ની સા. આ આઠ માત્રાનો પહેલો ટુકડો લીધો મેં. પની સારે સાની ધ પ મ ગ રે ગ રે સા ની સા. અહીં મારે આંગળી બદલવી પડે, એવું ના કરવું પડે, એના માટે ફરીથી જોઈએ. પની સારે સાની ધ પ મ ગ રે ગ રે સા ની સા. બીજો ટુકડો પની સારે મ ગ રે સા. પાછો અહીંયા ની ઉપર આવવાનું છે, મારી પહેલી આંગળી અહીંયા ગઈ. ફરીથી આપણે પની સારે મ ગ રે સા ની ધ પ મ ગ રે ની સા. ફિંગરિંગ સેટ કરવી ખૂબ અગત્યની છે, કારણ કે એના સિવાય તમારું ફિંગરિંગ સારું થશે નહીં. ફિંગરિંગ સારું નહીં થાય તો સ્વરજ્ઞાન થવામાં પણ તકલીફ થશે. એટલા માટે હું ફિંગરિંગ ઉપર ફિંગરિંગ ઉપર ખાસ ધ્યાન આપવા માગું છું અને તમને સમજાવું છું. બરાબર? હવે ફરીથી આખો હું વગાડું છું, જુઓ. કાન મધુર બન બંસી બજાવત કાની સારે. આ સ્પીડ પ્રમાણે નથી લેતો, ખાલી શીખવાડવા પૂરતું, તાલ પ્રમાણે ડબલ સ્પીડમાં નથી લેતો હું, એ ખાસ ધ્યાન રાખજો. પની સારે સાની પની સારે સાની ધ પ મ ગ રે ગ રે સા ની સા પની સારે મ ગ રે સા ની ધ પ મ ગ રે ની સા. બરોબર? તો આ રીતના તમને બરોબર આવડી જાય પછી એની પ્રેક્ટિસ સ્ટાર્ટ કરવાની. પની સા રે સા ની ધ પ મ ગ રે ગ રે સા ની સા ની સા રે મ ગ રે સા ની ધ પ મ ગ રે ની સા. આ રીતના આવડી જાય પછી એનો આકાર કરવાનો. આકાર આવડી જાય પછી આખું સળંગ સ્થાયીના આલાપ અને સ્થાયીના તાન તાલ સાથે વગાડી શકીએ એ રીતના પ્રેક્ટિસ કરવાની, બરાબર? આ રીતના પ્રેક્ટિસ ચાલુ રાખજો. નેક્સ્ટ લેસન નંબર તેરમાં આપણે મળીશું, ત્યાં સુધી આવજો. Good bye, good day.